ભુજમાં દૃશ્યમ જેવો કિસ્સો, પત્નીની હત્યા કરી બીજાના મકાનમાં દાટી દીધી, પછી ફરિયાદ કરી. હિન્દી ફિલ્મની સ્ટોરી કે ક્રાઇમ સીનને પણ ટક્કર મારે એવા ભુજ ખાતે પોતાની જ પત્નીની હત્યા કરીને તેની ભાળ મેળવવાના પ્રયાસો કરી ઢોંગ અને ખોટા પુરાવા ઊભા કરી કારસો રચનાર આરોપી પતિ ઇસ્માઇલ માંજોઠીના જામીન ગુજરાત હાઈકોર્ટે આકરા વલણ સાથે ફગાવી દીધા હતા. આ કેસમાં ચોંકાવનારી વાત એ સામે આવી હતી કે આરોપી પતિને પોતાની પત્નીની હત્યા કર્યા બાદ તેની લાશ જમીનમાં દાટી દીધી હતી અને બીજી બાજુ તેના ગુમ થવા અંગે પોલીસમાં ખોટી ફરિયાદ કરી હતી. બીજી તરફ હાઈકોર્ટમાં ભાળ મેળવવા હેબિયસ કોર્પસની અરજી કરી હતી. પત્નીની ભાળ માટે પતિએ હાઈકોર્ટમાં હેબિયસ પણ કરેલી. ચકચાર ભર્યા આ કેસની વિગત જોઈએ તો આરોપી પતિ ઇસ્માઇલ માંજોઠી અને તેની પહેલી પત્ની રૂકસાના વચ્ચે અવારનવાર ઝઘડા થતા રહેતા હતા. આ વાતને લઈ રૂકસાનાએ પોલીસમાં ફરિયાદ પણ આપી હતી. બીજી બાજુ આરોપી ઇસ્માઇલે બીજા લગ્ન પણ કરી લીધા હતા, જે પહેલી પત્ની રૂકસાનાને ગમ્યું નહોતું. રૂકસાના પતિથી અલગ રહેતી હતી. જોકે રૂકસાનાની પોતાની જિંદગીમાં દખલગીરીથી કંટાળેલા આરોપી પતિ ઇસ્માઇલે અન્ય સહ આરોપીઓ સાથે મળી રૂકસાનાનો કાંટો કાઢવાનું કાવતરું ઘડ્યું હતું. તેના ભાગરૂપે વર્ષ 2018માં એક સહ આરોપી રૂકસાનાના ઘેર ગયો હતો અને તેને કોઈક કારણથી ગાડીમાં બેસાડી અવાવરું જગ્યાએ લઈ ગયો હતો, જ્યાં તેની છરીના ઘા મારી હત્યા કરી દેવાઈ હતી. આરોપીઓ દ્વારા બાદમાં લાશને જમીનમાં દાટી દેવાઈ હતી. મૃતક રૂકસાનાનો મોબાઈલ પણ અમદાવાદ રેલવે સ્ટેશનની કચરાપેટીમાં ફેંકી દેવાયો હતો. રૂકસાનાના સંતાનોને કહેવાયું હતું કે તેની માતા કોઈ સાથે ભાગી ગઈ છે. બીજી બાજુ આરોપીઓ દ્વારા મૃતક રૂકસાનાના ખોટા આઈડી પર અજમેર ખાતે રોકાણ કર્યું હતું અને ખોટો પુરાવો ઊભો કરવાનો પ્રયાસ કર્યો હતો. એટલું જ નહીં, બધું જાણતા હોવા છતાં આરોપી પતિએ પોતાની પત્ની ગુમ થયા બાબતે પોલીસમાં ખોટી ફરિયાદ નોંધાવી હતી. આટલું ઓછું હોય તેમ પત્નીની ભાળ મેળવવા પતિ ઇસ્માઇલ માંજોઠીએ ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અરજી પણ કરી હતી. સરકાર પક્ષ દ્વારા આરોપી ઇસ્માઇલ માંજોઠીની જામીન અરજીનો સખત વિરોધ કરતા જણાવાયું છે કે આ એક અતિ ક્રૂર હત્યાનો ચકચારી કેસ છે અને આરોપીના ઘાતકીપણું અને હત્યા છુપાવવાના સમગ્ર ષડયંત્રને જોતા તેને જામીન આપી શકાય નહીં. આ દલીલો ગ્રાહ્ય રાખી હાઈકોર્ટે પતિ ઇસ્માઇલ માંજોઠીના જામીન ફગાવ્યા હતા. તપાસ દરમિયાન અજય દેવગનની દૃશ્યમ જેવા દ્રશ્યો સામે આવતા ખુદ પોલીસ અધિકારીઓ પણ ચોંકી ગયા હતા. આ સમગ્ર પ્રકરણમાં ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથમાં લેતા કોલ ડિટેલ અને અન્ય પુરાવાના આધારે પોલીસે આરોપીની સખ્તાઈથી પૂછપરછ કરતા તે આખરે ભાંગી પડ્યો હતો. જે જગ્યાએ રૂકસાનાની લાશ દાટી હતી તે સીમંધર સિટીમાં એક વ્યક્તિનું ઘર બની રહ્યું હતું અને તેના ફ્લોરિંગ નીચેથી લાશ કાઢી હતી, જેમાં રૂકસાનાના મૃતદેહના હાડકાં મળી આવ્યા હતા. TV 18 news, Bhuj.